નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુખડીના પોપડાની જેમ રોડના પોપડા ઉખડીને 50 ફૂટ દૂર ફંગોળાઈ ગયા. પૂરના પાણીએ ખોલી ભ્રષ્ટાચારની પોલ. આશરે 40 કરોડના રોડની કરી ફજેતી. તરસાલીથી કાયાવરોહણ જોડતા માર્ગને આશરે 40 કરોડના ખર્ચે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પ્રજાના હિત માટે મંજૂર કરવામાં આવ્યો હતો, જે કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચારને કારણે રોડના પોપડે પોપડા ઉખડી 50 ફૂટ દૂર ધોવાઈ ગયા. તરસાલીથી કાયાવરોહણ જતા રોડ ઉપર પાતરવેની અને કાયાવરોહણ પાસે પણ મોટા મોટા ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી છે. આ જોઈને દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા કેટલો મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હશે. રોડ ધોવાઈ જતા રૂવાદ ગામના ગ્રામજનોએ આક્ષેપો કર્યા છે કે કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. પૂરના પાણીમાં રોડ સુખડીના પોપડાની જેમ ઉખડીને 50 ફૂટ દૂર સુધી જતો રહ્યો છે. આવા કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને આવા કોન્ટ્રાક્ટરોના લાયસન્સ રદ કરવા જોઈએ, જેથી સરકારના મંજૂર કરેલા રૂપિયા આ રીતે બરબાદ ન થાય એવી માંગ ગ્રામજનોની છે. Report Virendrasinh Padhiyar, BH TV news.
ગામ લોકોની માગણી એવી છે કે આવા કોન્ટ્રાક્ટરો બ્લેકલિસ્ટ થવા જોઈએ. અમારા પૈસાથી રોડ બનાવેલો છે. જ્યારે આ રોડની સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી તો જે તે એન્જિનિયરે 4 ફૂટનું લેવલ બનાવવાનું કીધું હતું, એને 2 ફૂટનું બનાવ્યું છે. એના માટે પાણીનો ફ્લો ગોમ તરફ આવ્યો છે અને ગોમની સામે મંદિરને નુકસાન થયું, સામેની સાઈડે પાણી ગયું તો 17થી 18 ગાયોને નુકસાન થયું, 2-3 ગાયો મરી ગઈ છે. એની જવાબદારી સંપૂર્ણ કોન્ટ્રાક્ટરની રહેશે. જે તે સમયે એક્સિડન્ટ ઝોન અહીં આગળ જાહેર કર્યો તે વખતે એક્સિડન્ટ ઝોન ઓરિજિનલ મેં જે તે જગ્યાએ નથી, કાયાવરોહણ તરફ જવાની જગ્યા ઉપર એક્સિડન્ટ ઝોન થયો છે, બાજુમાં સ્કૂલ આવેલી છે, પણ એ લોકોએ કોઈ કાર્યવાહી કરી નથી. અમે કલેક્ટરને અરજી આલી, મામલતદારને આલી, માર્ગ મકાન વિભાગને આલી છે અમે, અને ગાંધીનગર પણ અરજી આલી છે. એનો કોઈ જાતનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. હવે ખબર નથી કોન્ટ્રાક્ટરે કઈ રીતનું બનાવેલું છે આ જગ્યા પર. એટલે કોન્ટ્રાક્ટરની બેદરકારી હોય તો ગ્રામજનોની માગણી છે કે આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ એમ.